આમ આમ હારી કઈક રીલ લખતી હોય તો.
હેલો, તમારે કોની સાથે ભટતું નથી? પૈસા આયરે. કેમ પૈસા આયરે ભટતું નથી? પૈસા એમ કે કે તું કઈ કર તો હું આવું, અને હું એમ કહું કે તું આય તો હું કઈ કરું.
એવા રીલ નો હાલે. કઈક હારી વ્યવસ્થિત ઉતારતી તો આખો દી બેઠા બેઠા જોતી હોય તો તું જરાક વ્યવસ્થિત તો થોડીક હોવી જોઈએ ને. આપણે રીલ બનાવીને તો આમાં એકદમ આમ કોમેડી થવી જોઈએ, આમ જેવી તેવી આમ હિન્દીમાં હોય તો હિન્દીમાં જ લખી નાખે, લેટેસ્ટ હોય તો લેટેસ્ટ જ લખી નાખે.
તું પણ એમાં ગુજરાતી આપણે કરવાનું હોય,
આવું થોડું હાલે. પણ ગુજરાતી કરવાનું હોય તો થોડા થોડા શબ્દ ગુજરાતી લખાય ને તારે એમ.
અડધા લખ્યા હોય ને.
ઓમ રીલું ઉતારવી છે ને ઓમ બધું હરખું ઠામ ઠેકાણા વિનાનું છે.
હે તમને ખબર છે દુનિયામાં સૌથી ખતરનાક જાદુ ક્યાં થાય છે? તમારે કહેવાનું પણ બ્યુટી પાર્લરમાં. લે, એ કઈ રીતે? કેમ કે એમાં જાય કોક બીજું ને આવે કોક બીજું.
નો હાલે, બીજી લે. કાલ કે રાતે કેટલી બેઠા બેઠા લખી ગરબી એલી ત્યાં સુધી તે લખી દીધી.
યાર એમાં પછી તમને ગમશે નહીં.
આ તો પણ ગમશે નહીં તો આમ વાંચ તો ખબર પડે.
હેલો, મને જો કામ મળી ગયું. ક્યાં કામ મળ્યું? કારખાનામાં. તો તો એ બિચારાનું કામ જ બંધ થઈ, બંધ કેમ બંધ થઈ, કામ જ બંધ થઈ જશે. કેમ બંધ થઈ જશે? તમારું તો કામ ચાલુ થશે, પણ તે જગ્યા પર પગ મૂકશો તો એનું જ કામ બંધ થઈ જશે.
નો હાલે, એમાં કોઈ કોમેડી નો. અને આ તારા અક્ષર તને નથી ઉકલતા તે બીજાને શેના ઉકલે?
રેવા દ્યો, એ તમારાથી નહીં ઉપડે, કારણ કે તમે ઉપાડતા હોય. મજૂર, આ મજૂરના હાથ છે. હા, તમારું મોઢું મજૂર જેવું જ છે.
એ તો ઉપાડવાનું શું ને લાકડું રાખવું થાય એ નહીં કઈ ખારી ગોત ને.
હેલો, ઘરમાં એવી કઈ વસ્તુ છે જે વધારે ફૂલેલી હશે, રહે છે? પછી તમારે મારા હાથ જોઈને હું કહીશ કે ખબરદાર જો મારા, તમારે પછી મારે સામું જોવાનું.
તારા અક્ષર તને બોલ નથી ઉકલતા, શું કરવાનું?
જો આમ આ હેલી છે. એ લાવ, ઘરમાં કઈ એવી વસ્તુ છે તે વધારે ફૂલેલી રહે છે? પછી તમારે મારે સામું જોવાનું. હું એમ કહું, મારું નામ લેતો નહીં હો. એવી રીતે એટલું જ ખાલી. એવું ઉતાર્યું હે.
એમ નહીં, મારું નામ લેતા નહીં હો.
ખબરદાર જો મારું નામ, માર ના, ખબરદાર જો મારા સામું જોયું છે તો.
એમ નહીં, શું કેલસ બોલતો?
હે લવ, ઘરમાં એવી કઈ વસ્તુ છે?
હેલી હેલી, મારે બોલવાનું છે ને.
હા,
હેલી, ઘરમાં કઈ એવી વસ્તુ છે કે જે ફૂલેલી ને ફૂલેલી રહે છે?
ના, મારે બોલવાનું.
હે લાવ, મારે બોલવાનું. હું તમને એમ કહું, હે લાવ, ઘરમાં કઈ એવી વસ્તુ છે જે ફૂલેલી ને ફૂલેલી રહે? પછી તમારે મારે સામું જોવાનું ખાલી. આમ નીચે જોતા હોય તો હું તમને કહેતી, તમારે નીચે જોઈએ રાખવાનું. ખબર પછી એમ કહો, ખબરદાર જો મારું સામું જોયું છે તો.
ના, એમ નહીં. મારા સામું શું જોવો? મારું નામ નથી લેવાનું એમ કઈક એવું બોલો.
હા, એટલે એ તમારે ગોઠવવાનું.
એમાં મારા સામું શું જોવો? મારું નથી કેતી એમ. મારા સામું શું જોવો? હું મારું નથી કેતી.
હા, એમ.
એટલું જ ખાલી. હા, મૂકી દે.
મારા સામે હું જોવો હો? મારું નથી કેતી.
હા, એમ. અહીંયાની જ રાખતા, નીચે દબી દે. હાલ હું ચાલુ કરતો હોઉં.